પાટણ જનતા હોસ્પિટલના પ્રથમ માળે આવેલ આઈસીયુની બહાર આવેલા સ્પેશિયલ રૂમમાં આગ લાગી હોવાની મોક ડ્રીલ યોજાતા પાટણ નગરપાલિકાનો ફાયર ફાઇટર અને એમ્બ્યુલન્સ વાન સમયસર પહોંચીને આગ લાગેલા રૂમમાંથી બે દર્દીઓને હેમખેમ રીતે પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. પાટણ શહેરની જનતા હોસ્પિટલમાં સતત દર્દીઓ અને તેઓના સગા સંબંધીઓની ચહેલપહેલથી ધમધમતી હોસ્પિટલમાં આકસ્મિક આગ લાગી હોવાની આજરોજ મોક ડ્રીલ યોજાઈ હતી. તો આગ લાગી હોવાની ઘટનાના સમાચારના પગલે સગા સંબંધીઓ અને દર્દીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. જો કે આગ લાગવાના બનાવને પગલે જનતા હોસ્પિટલના ચેરમેન મનસુખલાલ પટેલે પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરી હતી, જેથી તેઓ તુરંત ઘટના સ્થળે આવીને પ્રથમ માળે લાગેલી આગને કાબૂમાં લઈને બે દર્દીઓને એમ્બ્યુલન્સ મારફતે પાટણની સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા હતા. તો આ આગ લાગવાની મોક ડ્રીલ યોજવા પાછળ દર્દીઓ અને તેઓના સગા સંબંધી સહિત સ્ટાફમાં જાગૃતિ આવે અને આકસ્મિક આગ લાગે તો શું કરી શકાય તેની સમજણ મેળવી શકે તે હેતુથી જનતા હોસ્પિટલ ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હોવાનું પાટણ જનતા હોસ્પિટલના ચેરમેન મનસુખલાલ પટેલે જણાવ્યું હતું.
આજે પાટણ જનતા હોસ્પિટલમાં મોકડ્રીલ રાખવામાં આવેલ હતી. આ મોકડ્રીલ 3:05 શરૂ કરી અને 3:15 સુધીમાં પૂરી કરવામાં આવી. એટલે અમારી ફાયર શાખાની ટીમે જે નગરપાલિકાને અહીંયા સુધીનું જે ડિસ્ટન્સ છે એમાં ખૂબ ગીચ હોવાના કારણે છતાં પણ એમને જે સારી કામગીરી કરી છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે જે સહયોગ અમને જનતા હોસ્પિટલ દ્વારા મળ્યો અને પબ્લિક સુધી આ મોકડ્રીલ શું છે, શું વાસ્તવિકતા છે એની, એ પહોંચાડવાનો જે અમને પ્રયત્ન કરવાનો મોકો આપ્યો એ બદલ હું જનતા હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, પાટણનો સૌથી ગીચ વિસ્તાર તો બીએમ.
આગ લાગી એટલે તરત જ અમારા ફાયરના માણસો ત્યાં ફાયર ઓફિસમાં એમાં જાણ કરી. જાણ કર્યા પછી અહીં કાઢી જે આગ લાગી હતી એ તરત જ ત્યાં ધુમાડો ને બધું આવવા માંડ્યું, એટલે ફાયરના માણસોને બધા લાગી ગયા અને જે બે પેશન્ટો હતા એ બે પેશન્ટોને તરત જ અમે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા અને ત્યાં ત્યાં આગળ તેમની ટ્રીટમેન્ટ કરાવડાવી અને તરત જ પછી અહીં ગાડીથી ફાયરને બધાને જાણ કરી હતી, બધા લોકો આવી ગયા અને તરત જ આગ ઓલવી નાખી.